મિત્રો, મારી સો ટકા ગેરંટી છે કે જો એકવાર ઘઉંના લોટના ગોટા આ રીતે તમે એકવાર બનાવી લીધા તો જે બેસનના મેથીના ગોટા હોય છે એ તો તમે ભૂલી જ જશો. ચાલો હું તમને આનો અવાજ સંભળાવું. બન્યા છે ને એકદમ ક્રિસ્પી, મારે કહેવાની પણ જરૂરિયાત નથી કે આ કેટલા ક્રિસ્પી બન્યા છે. તમને અવાજ ઉપરથી જ આઈડિયા આવી ગયો હશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ફટાફટ બનતા ઘઉંના લોટના ગોટા માટે સૌથી પહેલાં એક કાચું બટાકું લીધું છે, તેના ઉપરની મેં છાલને દૂર કરી દીધી. હવે કઈ રીતે છીણવાનું ધ્યાનથી જોઈ લેજો. તો બને ત્યાં સુધી આ ટાઈપની જે મીડિયમ જાળી હોય છે તો તેની મદદથી આપણે આને છીણી લઈશું. બહુ મોટું પણ નથી છીણવાનું અને એકદમ ઝીણું પણ નથી છીણવાનું. આ રીતે છીણશો તો બહુ જ સરસ આનો ટેસ્ટ લાગશે જ્યારે તમે ગોટા બનાવશો ત્યારે. તો એક મોટી સાઈઝના બટાકાને મેં આ રીતે છીણી લીધું છે. ચાલો આગળની પ્રોસેસ જોઈ લઈએ. આ માટે મેં લઈ લીધો છે એક બાઉલ. આની અંદર આપણે ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લઈશું. તો પા વાટકી જેટલી ઝીણી કટ કરેલી મેં ડુંગળી લીધી.
હવે
પા વાટકી જેટલું ઝીણું ચોપ કરેલું ટામેટું, એકદમ ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું, બે નાની ચમચી જેટલા. તમે વધારે પ્રમાણમાં પણ લીલા મરચાં એડ કરી શકો છો, બટ આ બહુ જ તીખું મરચું હતું એટલા માટે મેં ફક્ત બે જ મરચાં લીધા હશે અને બે ચમચી જેટલા થયા. હવે જે આપણે બટાકાની છીણ તૈયાર કરી હતી એક વાટકી જેટલી થાય છે, એનું પણ મેં માપ તમને કહી દીધું છે. હવે સ્વાદ અનુસાર મીઠું. જો બટાકાનું છીણ બધું જ માપ તમે પ્રોપર ફોલો કરશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ આ તૈયાર થશે. હવે એક ચમચી જેટલું ધાણા પાવડર, એક ચમચી જેટલું જીરું, થોડુંક આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં તીખું લાલ મરચું પાવડર લીધું છે પાંચ ચમચી જેટલું. પાણીની મદદથી સારી રીતે વોશ કરેલી પા વાટકી કરતાં થોડીક વધારે અને અડધી વાટકી કરતાં થોડીક ઓછી મેં કોથમીર લીધી છે. તમે અડધી વાટકી કોથમીરનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો. હવે બસ બધા જ મસાલા બટાકાના છીણ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ, જે વાટકીની મદદથી તમે બટાકાનું છીણ એડ કર્યું છે બસ એ જ વાટકીની મદદથી આપણે ઘઉંનો લોટ એડ કરીશું.
જે
તો ચોક્કસથી આ રીતે જ ફોલો કરજો માપ. હવે એક બીજો બાઉલ લઈ લઈશું અને તેની અંદર એક વાટકી ભરીને ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈશું. નોર્મલી આપણે રોટલી કરવા માટે જે લોટ યુઝ કરતા હોઈએ છીએ બસ એ જ છે. અને અડધી વાટકી જેટલી સોજી એડ કરી દેવાની. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ ઘઉંના લોટની અંદર આપણે એડ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જે આ સ્ટફિંગ છે એની અંદર ડાયરેક્ટ પણ તમે ઘઉંનો લોટ અને સોજી એડ કરી શકો છો, બટ જે બાઉલ છે નાનો પડ્યો એટલા માટે મેં આ રીતે કર્યું, કેમ કે જ્યારે આપણે પાણી એડ કરીશું ત્યારે મિક્સ કરતા ન ફાવે એટલા માટે મેં થોડોક મોટો બાઉલ લઈ લીધો.
કેમ
ચાલો હવે આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું કે જેથી બધા જ મસાલા ઘઉંના લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. આ જે ગોટા છે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. જે બાઉલની મદદથી આપણે ઘઉંનો લોટ અને બટાકાનું છીણ એડ કર્યું હતું બસ એ જ બાઉલની મદદથી હું આની અંદર પાણી એડ કરું છું કે જેથી એકદમ પરફેક્ટ માપ સાથે મારા જેટલા પણ વ્યૂઅર્સ આ ગોટા બનાવે એને પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બને એટલા માટે.
તો બસ એક વાટકી ભરીને મેં આની અંદર પાણી એડ કર્યું. હવે બસ આ રીતે મિક્સ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, જો બટાકાનું છીણ વધારે હશે તો પાણીની જરૂરિયાત ઓછી પડશે. જો પણ હા, જે રીતે મેં તમને માપ સાથે શીખવાડ્યું કે બટાકાનું છીણ તમારે કેટલું લેવાનું, તો જો એ માપ તમે ફોલો કરશો તો પાણી પણ તમારે આટલું જ એડ કરવાનું રહેશે. તો ટોટલ મેં સૌથી પહેલાં એક વાટકી જેટલું પાણી એડ કર્યું અને ત્યારબાદ પા વાટકી જેટલું પાણી એડ કર્યું.
તો
આટલું પાણીને બચાવીને રાખ્યું છે જે બીજી વાર મેં લીધું હતું. એટલે ટોટલ એક વાટકી અને ઉપર પા વાટકી જેટલું. તો બસ આ જે માપ છે એકદમ પરફેક્ટ છે. તો આપણે આ ટાઈપનું બેટર રાખીશું. બહુ પાતળું ન થઈ જાય તેનું ધ્યાન રાખવું. જો થોડું ઘટ હશે તો ચાલશે, બટ આટલું ઇનફ છે. હવે આની અંદર પાંચ ચમચી જેટલા ખાવાના સોડા એડ કરીશું. અત્યારે મેં ટાટા સોડાનો ઉપયોગ કર્યો છે. એક ચમચી જેટલું પાણી એડ કરી એક જ દિશામાં સારી રીતે મિક્સ કરી લેવાનું. ચાલો હું તમને આ જે બેટર છે એ હાથથી બતાવું કે કેવું મેં રાખ્યું છે. બસ આ ટાઈપનું આપણે બેટર રાખ્યું છે. હવે આને કઈ રીતે તળવાનું છે ધ્યાનથી જોઈ લેજો.
અહીંયા
ગેસની જે ફ્લેમ છે તમારે કેવી રાખવાની, તો જે તેલ છે એ બહુ જ વધારે પડતું ગરમ ન થયેલું હોવું જોઈએ. તેલ થોડું ગરમ થાય ત્યારે આપણે બધા જ પકોડા આ રીતે ઉતારી લઈશું. અને જે ગેસની ફ્લેમ છે, જ્યારે પણ તમે પકોડા આ રીતે અંદર તેલમાં એડ કરો છો ત્યારે જે ગેસની ફ્લેમ છે એ તમારે મીડિયમ કરી દેવાની. અને જ્યારે પણ તમે પકોડા આ રીતે અંદર ઉતારો છો, મતલબ કે તેલની અંદર, ત્યારે તરત જ ઝારો નહીં અડાડવાનો, થોડીવાર માટે આ રીતે રહેવા દેવાના. એવું લાગે કે થોડા ક્રિસ્પી થવા લાગ્યા છે, થોડા કૂક થઈ રહ્યા છે, ત્યારે જ તમારે આને ટર્ન કરવાના. હવે જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ કરી દીધી છે. જો તેલ વધારે પડતું ગરમ થઈ ગયું હોય તો ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ નહીં કરવાની, તો તમારે ધીમી કરી દેવાની. ફાસ્ટ ફ્લેમ ઉપર પણ આ બહુ જ સરસ રીતે કૂક થઈ જશે. તો બસ આ રીતે હળવેથી, એકદમ હળવેથી તમારે ઝારો અડાડવાનો અને આ રીતે ટર્ન કરવાના. જ્યારે આ ઉપર આવે ત્યારે સમજવાનું કે આ થોડા કૂક થવા લાગ્યા છે. બનાવેલું બેટર જો વધારે પડતું સોફ્ટ થઈ ગયું હશે તો આ ટાઈપનું ગોટા જેવો શેપ નહીં આવે. જો એવું તમને લાગે કે બરાબર રીતે ગોટા નથી પડતા તો તમારે શું કરવાનું, આની અંદર ફરીથી થોડો ઘઉંનો લોટ અને સૂજી એડ કરી મિક્સ કરી લેવાનો. તો સરસ મજાના આ ટાઈપના ગોટા તૈયાર થશે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. જ્યારે તમને એવું લાગે કે આ કૂક થઈ ગયા છે, આનો કલર ચેન્જ થઈ ગયો છે, તરત જ તમારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની. આનો જે કલર છે આટલો ઇનફ છે, બહુ મેં ડાર્ક નથી કર્યા. થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે આને ફ્રાય કરવાના. ચાલો હવે હું આને પ્લેટમાં નીકાળી લઉં. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.